Junagadh મહાનગરપાલિકા દ્વારા શહેરની મધ્યમાં આવેલા નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનની કામગીરી ચાલતી હોય ત્યારે હવે કામગીરી પૂર્ણતાને આરે પહોંચી છે. મનપાના કમિશનર omprakash માહિતી આપતા જણાવ્યું હતું કે ટૂંક સમય બાદ લોકો સમક્ષ નરસિંહ મહેતા સરોવર ખુલ્લું મૂકવામાં આવે તેવા પ્રયત્નો મનપા દ્વારા હાથ ધરાયા છે. હાલ આઇલેન્ડના બ્રિજનું કામ ચાલુ હોય તેમજ બાળકો માટે રમતગમતના સાધનો, સિનિયર સિટીઝનો માટે બેસવાની વ્યવસ્થા, વોકિંગ માટેની પણ વ્યવસ્થા અને ઓપન જીમ પણ શરૂ કરવામાં આવશે, જેની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. ટૂંક સમયમાં જ લોકો સમક્ષ નરસિંહ મહેતા સરોવર ખુલ્લું મૂકવામાં આવશે.
નરસિંહ મહેતા સરોવરની કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. આવનારા દિવસોમાં નરસિંહ મહેતા સરોવર જુનાગઢના નગરવાસીઓ માટે ખોલી શકાય અને માટે કોર્પોરેશન દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અત્યારે કામગીરી જે મોટાભાગે જે વોકવે છે આ લગભગ પૂરો થઈ ગયો છે. આપણા આઇલેન્ડ ડેવલપમેન્ટનું કામ ચાલુ છે. બે આઇલેન્ડના બ્રિજ પણ ત્યાં ઇન્સ્ટોલ થઈ ગયા છે અને ફર્ધર આને રીઇન્ફોર્સ કરવાનું કામ ચાલુ છે. ત્રીજા આઇલેન્ડનો જે બ્રિજ છે આનું કામ બાકી છે. ખાનગી વર્ક જે છે આ ખૂબ જ સમય લાગવાવાળી કામગીરી છે. આમાં ધીરે ધીરે કામ ચાલી રહ્યું છે. ખાનગી વર્કમાં થોડો સમય લાગશે. કોપિંગનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. ચારો તરફ ફરતી જે રેલિંગ લગાવવાનું દિવાલનું કામ છે આ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. અને તળાવમાં આ બધા કામ સિવિલ વર્ક પૂરા થયા પછી જે નાનું મોટું લેન્ડ એરિયા ડેવલપમેન્ટનું જે કામ છે, બાળકો માટે પાર્ક વિકસિત કરવાનું કામ હોય, રમત ગમતના સાધન મૂકવાનું કામ હોય, અથવા એજડ માણસો માટે વોકવેને સારી વ્યવસ્થા કરવાની હોય, સિટિંગ માટે વ્યવસ્થા કરવાની હોય, એક ઓપન જીમનો પણ આપણે કન્સેપ્ટ રાખ્યું છે તો ઓપન જીમના સાધનો મૂકવાના હોય, આ બધા કામગીરી ચાલુ છે. વધુમાં અગાઉની ફેઝ વન અને ફેઝ ટુની જે કામગીરી જે છે આમાં ફેઝ ટુ એરિયામાં ડેવલપમેન્ટમાં થોડા ઇસ્યુ આવી રહ્યા છે. આને માટે ફેઝ વનમાં જ વધુ ટોયલેટ મૂકી શકાય અને વધુ ત્યાં શોપ્સ મૂકી શકાય અને માટે પણ ચર્ચા કરવામાં આવી છે અને આ કામગીરી પણ ઝડપથી ચાલુ થાય એવા માટે કોર્પોરેશન દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અમે પ્રયત્ન કરીએ છીએ કે આ કામગીરી વહેલી પૂરી થાય અને જુનાગઢના એક સરસ સરોવરનો આનંદ મળી શકે છે. આ કામગીરી ઓનગોઈંગ છે. આમાં ફેઝ વન અને ફેઝ ટુ બંનેના જુદા જુદા રકમનું નિર્ધારણ કરવામાં આવ્યું છે, પણ અમુક એક્ટિવિટીઝ જે છે અત્યારે ફેઝ ટુ કરવા માટે ઘણા બધા પ્રયત્નો ચાલુ છે, પરંતુ ફેઝ ટુ ની અમુક કામગીરી ફેઝ વનમાં પણ કરવામાં આવી રહી છે, જેથી આનું રકમનો ચોક્કસ સ્ટેટમેન્ટ આપને જ્યારે આનું પેમેન્ટ કરીશું ત્યારે ખબર પડશે.